ધ્વનિ પ્રદૂષણ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા ખેડા જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ. જિલ્લા કલેક્ટરના જાહેરનામા અંગે વિગતવાર માહિતી આપતા જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢીયા.
ધ્વનિ પ્રદૂષણને લગતા જે જાહેરનામું કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવ્યું છે, એની અમલવારી પોલીસ ડિપાર્ટમેન્ટે કરવાની રહે છે. અને રાત્રે 10 વાગ્યા પછી આમ પણ જે સુપ્રીમ કોર્ટના જે સૂચનો છે એ મુજબ રાત્રે 10 વાગ્યા પછી આમ પણ ડીજે જે છે એ વગાડી શકાતા નથી. અને દિવસે પણ જે ડીજે વગાડવામાં આવે એના ડેસિબલ નક્કી છે કે રેસિડેન્શિયલ એરિયામાં, કોમર્શિયલ એરિયામાં કઈ રીતના કેટલા ડેસિબલ સુધી કરવું. ખેડા જિલ્લાની અંદર અગાઉ પણ આપણે 7થી 8 જેટલા કેસ કરેલા છે, જેની અંદર ડીજે કબજે કરેલા છે અને જે તે આરોપીઓ છે એની ધરપકડ પણ કરવામાં આવેલી છે. ડીજેથી ઘણા બધા પ્રકારના નુકસાન જતા હોય છે, ખાસ કરીને જે શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુમાં, રેસિડેન્શિયલ વિસ્તારની આજુબાજુમાં, હોસ્પિટલ વિસ્તારની આજુબાજુમાં સિનિયર સિટીઝનો હોય, બાળકો હોય, એને ઘણી બધી તકલીફો થતી હોય છે. અને આ માટે લોક સુખાકારીના કારણે આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. એટલે આ જાહેરનામાની અંદર જે જે શરતો નક્કી કરવામાં આવી છે એ કોઈપણ શરતનો ભંગ કરશે તો ડીજે ચાલકની વિરુદ્ધમાં ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. ડીજે જે છે એને ડીજેવાળાને ખોટું નુકસાન ન જાય એ માટે તમામ પોલીસ સ્ટેશનની અંદર એ લોકોને બોલાવી અને આ જાહેરનામાની એમને સારી રીતે સમજ કરવામાં આવેલી છે કે જેથી કરી એને કોઈ ફ્યુચરમાં મોટું આર્થિક નુકસાન ન જાય અને સમજદારીપૂર્વક એક સારા નાગરિક તરીકે પોતાની ફરજ બજાવે અને પોતાની રોજગારી કમાય, એની સાથે અમને કોઈ વાંધો નથી.